ધ્રાંગધ્રાની વર્ષો જૂની પીપલ્સ કોર્પોરેશન કોઓપરેટિવ બેંકમાં મેનેજમેન્ટ દ્વારા પૂર્વ મેનેજર પ્રાગજીભાઈ રાઘવજીભાઈ મારવી વિરુદ્ધ રૂપિયા 40 લાખની ઉચાપત કરી બેંક સાથે છેતરપિંડી કરી હોદ્દાનો દુરુપયોગ કર્યાની ફરિયાદ નોંધાવતા મામલો ચર્ચાનો વિષય બન્યો છે. બેંક દ્વારા શાસનદેવ કોટન કંપનીના બાકી રહેતા અંદાજિત 85 લાખના નાણાંની ઉઘરાણી માટે માલિક પંકજભાઈ શાહને નોટિસ મોકલાતા જ સમગ્ર કૌભાંડ બહાર આવ્યું હતું, જેમાં નોટિસ સામે પંકજભાઈ શાહે વાંધો બતાડી પોતાની પાસે બેંક દ્વારા આપેલા નો ડ્યુ સર્ટિફિકેટ છે તેમ જણાવી તે રજૂ પણ કર્યું હતું. બેંકના અધિકારીઓએ સમગ્ર ફાઇલ તપાસતા વર્ષ 2003માં પંકજભાઈ શાહના 24 લાખ જેટલા નાણાં ભરવાના બાકી હોવા છતાંય તે સમયના મેનેજર પ્રાગજીભાઈ મારવીએ બેંકના સત્તાધીશો અને ટ્રસ્ટી મંડળની જાણ બહાર જ ગેરકાયદેસર રીતે પંકજભાઈ શાહને નો ડ્યુ સર્ટિફિકેટ આપી ફાઇલને ડિસ્પોઝલ મેટરના ઢગલામાં છુપાવી દીધી હતી. તપાસ બાદ ચોંકાવનારી વિગતો સામે આવતા બેંક દ્વારા બંને વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી. જો કે બેંકના સત્તાધીશો ડિસ્પોઝલ મેટરના ઢગલામાં હજી પણ બીજી 3 જેટલી શંકાસ્પદ ફાઇલો મળી આવી છે, જેના પર બારીકાઈથી તપાસ થઈ રહી છે અને ભવિષ્યમાં એમાં પણ બેંક સાથે છેતરપિંડી આચર્યાની ફરિયાદ થવાની શક્યતાઓ જણાઈ રહી છે. Bureau report, Janadesh news, Surendranagar.